કર્મના સિદ્ધાંતો ક્યારેય કોઈને છોડતા નથી. વ્યક્તિ જે પ્રકારનું કર્મ કરે છે તે પ્રકારનું ફળ તેને મળતું જ હોય છે. Ahmedabad ગ્રામ્યની હદમાંથી પણ આવો જ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જ્યાં હદ વટાવતા કાંડનો પર્દાફાશ થયો છે. જુઓ આ સ્પેશિયલ રિપોર્ટ, ડિગ્રી વગર ધમધમતા ગર્ભપાતના રેકેટનો પર્દાફાશ. મહિલા નર્સની માયાજાળ, ગર્ભપાત રેકેટનો પર્દાફાશ. હોસ્પિટલ નહીં, ગેસ્ટ હાઉસ, જ્યાં રૂપિયા મળે ત્યાં ગર્ભપાત. બાવળા પોલીસે ચોક્કસ બાતમીના આધારે તાલુકા આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખીને ગેરકાયદે ગર્ભપાત રેકેટનો પર્દાફાશ કર્યો છે. આ ઘટનામાં પનામા ગેસ્ટ હાઉસમાંથી એક ભ્રૂણ સાથે નર્સ અને બે મહિલાઓની ધરપકડ કરવામાં આવી છે. પકડાયેલા આરોપીઓમાં ગર્ભપાત કરનાર નર્સ, ગર્ભપાત કરાવનાર મહિલા અને મદદ કરનાર એમ ત્રણની ધરપકડ કરવામાં આવી છે.
ગઈકાલે Ahmedabad ગ્રામ્ય જિલ્લા એસઓજી ટીમ એમના પીઆઈ એસ એન રામાણીનાઓને બાતમી મળેલ બાવળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ પનામા ગેસ્ટ હાઉસ ખાતે એક મહિલા નામે હેમલતાબેન દરજી, જે ધોળકા વિસ્તારના રહેવાસી છે, તેઓ ગેરકાયદેસર રીતે ગર્ભવતી મહિલાઓનું ગર્ભપાત કરાવી રહ્યા છે. આ બાતમી મળતા જ એસઓજીની અને હેલ્થની ટીમ ગેસ્ટ હાઉસ ખાતે પહોંચેલ અને ત્યાં હેમલતાબેન અને તેમની સાથે તેમણે તાજું જે ગર્ભપાત કરાવેલ તે ભ્રૂણ અને મહિલા દર્દી જે હતા એ અને ટેબ્લેટ્સ મળી આવેલ હતી. હેલ્થની ટીમ દ્વારા આ જે ભ્રૂણ છે તેને અને ટેબ્લેટ્સને રિકવર કરવામાં આવેલ છે અને તેમના દ્વારા બાવળા પોલીસ સ્ટેશન ખાતે મેડી મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ અને બીએનએસની કલમ એકાણું બાણું મુજબ ગુનો દાખલ કરાવવામાં આવેલ છે. આ જે મહિલા છે તે છેલ્લા બેથી ત્રણ વર્ષથી કરી રહેલ હતા. આ સાથે તેમણે નર્સિંગનો કોર્સ કરેલો છે, જેથી જે બાવળા અને ધોળકાની અલગ અલગ હોસ્પિટલમાં ડૉક્ટર સાથે તેમણે કામગીરી કરેલ હોય, જેથી આ કાર્યવાહીથી એ પરિચિત હતા અને આ ગર્ભપાત કરાવવાની ડૉક્ટરની કોઈ ડિગ્રી ધરાવતા ન હતા. તેમની પાસે કોઈ જ ટેબ્લેટ્સ આપી શકે તેવી ડિગ્રી ન હતી. તેમ છતાં તેઓ ડિગ્રી વગર મહિલાઓ તેમને જ્યારે સંપર્ક કરતી અને જેમાં મોટા ભાગે પહેલાં ગર્ભ પરીક્ષણ કરવામાં આવતું અને જો ફિમેલ ચાઇલ્ડ હોય તો તેનું ગર્ભપાત કરાવવા માટે મહિલાનો સંપર્ક કરવામાં આવતો હતો અને આ મહિલા કાર્યવાહીથી જાણકાર હોય તે અલગ અલગ ગેસ્ટ હાઉસ ખાતે અથવા તો મોટા ભાગે દર્દીના ઘરે જઈને ગર્ભપાત કરાવતા હતા.
મુખ્ય આરોપી નર્સ, નામ હેમલતા કલ્પેશભાઈ દરજી, રહેવાસી એ બાવન, શાંતિનગરમ સોસાયટી, કલીકુંડ, ધોળકા. બાવળા એસઓજીના પોલીસ અધિકારીઓને બાતમી મળી હતી કે નર્સ હેમલતાબેન કલ્પેશભાઈ દરજી કોઈ મેડિકલ ડિગ્રી ન ધરાવતી હોવા છતાં ગેરકાયદેસર રીતે ગર્ભપાત કરવાનું કામ કરી રહી છે. પનામા ગેસ્ટ હાઉસના રૂમ નંબર એકસો પાંચમાં એક ગર્ભપાતની ક્રિયા ચાલુ હોવાની એસઓજીને બાતમી મળતા જ તેમણે નર્સ સહિત બે મહિલાની ધરપકડ કરી હતી.
આ જે નર્સ છે હેમલતાબેન, તે બાવળા અને ધોળકાની અલગ અલગ હોસ્પિટલમાં તેમણે કામ કરેલું હતું. ત્યારે તે દરમિયાન જે મહિલા દર્દીઓ એમના સંપર્કમાં આવેલ, તેથી જાતેથી જે સંપર્ક આપીને તેમને જાણ કરતા હતા અને મોટાભાગના કિસ્સામાં જે મહિલાઓને એકથી બે દીકરી સંતાનમાં હોય અને ફરીથી જ્યારે પ્રેગ્નન્સી હોય અને ત્યારે ગર્ભ પરીક્ષણ કરાવતા જ્યારે ત્રીજી દીકરી કે એવી રીતે તેમનો ગર્ભ હોય છે ત્યારે આ મહિલાનો સંપર્ક કરીને ગર્ભપાત કરતા હતા. એટલે તેમનો ડૉક્ટર સાથેનો કામ કરેલાનો અનુભવ અને દર્દીઓ સાથે તે સાથેનો તેમનો જે પરિચય છે તેના લીધે તેમને સંપર્ક કરતા હતા. આ જે બેન છે જાતે જ દર્દીઓના સંપર્કમાં રહેતા હતા અને પોતે જાતે જ તેમના ઘરે અથવા તો ગેસ્ટ હાઉસમાં બુકિંગ કરાવીને ગર્ભપાતની કાર્યવાહી કરતા હતા. ગર્ભ પરીક્ષણ જે છે તે અલગ અલગ જગ્યાએ કરાવવામાં આવતું હતું. હવે એમની સાથે બીજા કોણ લોકો સંકળાયેલ છે, કેટલા સમયથી આ રેકેટ ચાલતું હતું અને આ ઓર્ગેનાઇઝડ વેમાં ચાલતું હતું કે કેમ, તે બાબતે હાલ આ ગુનાની તપાસ એન જાનીનાઓ કરી રહેલ છે. હાલમાં આ બેન જે છે આરોપી, તેને અટક કરીને આયુ આગળ તપાસ ચલાવી રહેલ છે. અત્યાર સુધીમાં તેમના દ્વારા કેટલા ગર્ભપાત કરવામાં આવેલ છે, તેમની અગાઉ કોઈ ક્રિમિનલ હિસ્ટ્રી છે કે કેમ, આવું કોઈ કાર્યવાહી કરવાથી કોઈના મૃત્યુ નિપજેલ છે કે કેમ, અને આ તેમની સાથે તેમની પાસે ડિગ્રી ન હોવાથી તેમને દવા પૂરી પાડનાર, જ્યારે ઇન્જેક્શનની જરૂર પડે ત્યારે ઇન્જેક્શન પૂરા પાડનાર અલગ અલગ કોણ વ્યક્તિઓ તેમાં સામેલ હતા, તે તમામ તપાસ હાલ પોલીસ ઇન્સ્પેક્ટર એન જાનીનાઓ ચલાવી રહેલ છે.
સમગ્ર ગર્ભપાત રેકેટનો પર્દાફાશ કરવા પોલીસે તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર રાકેશ મહેતા તથા અર્બન હેલ્થ સેન્ટર બાવળાના મેડિકલ ઓફિસર ડોક્ટર અંકિતા રબારીની ટીમ સાથે સંકલન કરી મેડિકલ સ્ટાફ સાથે એસઓજીને પનામા ગેસ્ટ હાઉસમાં રેડ કરી હતી. મહત્વનું છે કે આરોપી હેમલતા દરજી સામે બાવળા પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકાણું, બાણું, ચોપન તથા Medical Termination of Pregnancy Act ઓગણીસો એકોતેરની કલમ પાંચ બે, પાંચ ત્રણ હેઠળ ગુનો નોંધી આ કેસમાં ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.
આરોપી નર્સ હેમલતા દરજીએ નર્સિંગનો કોર્સ કરેલો છે અને અગાઉ સંતુકબા હોસ્પિટલ ધોળકા ખાતે ડોક્ટર સાથે કામ કરેલું છે. આથી પોતે ગર્ભપાત કરવાની પ્રક્રિયા જાણતી હતી, જેથી પોતાના અંગત આર્થિક ફાયદા માટે ગર્ભવતી મહિલાઓ કે જે ગર્ભપાત કરાવવા ઈચ્છતી હોય તેવી મહિલાઓનો સંપર્ક કરી તેઓ પાસેથી મોટી રકમ વસૂલ કરી બાવડા ખાતે પનામા ગેસ્ટ હાઉસમાં રૂમ ભાડેથી રાખી ગર્ભપાત કરતી હતી. રાહુલ ત્રિવેદી સાથે Arpit Darji, bureau report, Gujarat first.